નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. BZ પોન્ઝી સ્કીમના મામલે બીઝેડના રોકાણકારો સચિવાલય પહોંચ્યા હતા. બીઝેડના રોકાણકારોને નાણાં પરત આપવાની શરતે ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવાની માંગ સાથે રજૂઆત કરશે. BZ પોન્ઝી સ્કીમના મામલે બીઝેડના રોકાણકારો સચિવાલય પહોંચ્યા હતા, જ્યાં તેઓ બીઝેડના રોકાણકારોને નાણાં પરત આપવાની શરતે ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવાની માંગ સાથે રજૂઆત કરશે. રોકાણકારોએ મુખ્યમંત્રી કાર્યાલયમાં આવેદન આપી ભૂપેન્દ્રસિંહને વચગાળાના જામીન આપવા માંગ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ભૂપેન્દ્રસિંહે કોઈ જ છેતરપિંડી કરી નથી. જ્યારથી BZ ઉપર ફરિયાદ દાખલ થઈ છે ત્યારથી રોકાણકારોને વળતર મળતું બંધ થઈ ગયું છે. જો વચગાળાના જામીન ઉપર ભૂપેન્દ્રસિંહને મુક્ત કરવામાં આવે અને ફ્રીઝ થયેલા બેંક ખાતા ખોલવામાં આવે તો રોકાણકારોને રૂપિયા પરત મળી શકે છે.
અતુલભાઈ, સચિવાલય આવ્યા છો, કયા મુદ્દાને લઈને આવ્યા છો, ક્યાં રજૂઆત કરવાનું છે?
એકચ્યુઅલી છેલ્લા પાંચેક મહિના પહેલા ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એમના અન્ય સા- સાથીઓ વિરુદ્ધ એક સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એ ફરિયાદમાં સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રોકાણકારોના પૈસા લઈને ભૂપેન્દ્રસિંહ ઝાલા આપતા નથી. અમે મુખ્યમંત્રીને એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ભાઈ, ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાણકારોને પૈસા ચૂકવવા માટે તૈયાર છે, પણ શરત એટલી છે કે એમના જે એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે અનફ્રીઝ કરવામાં આવે અને એમના જામીન ઉપર મુક્ત કરવામાં આવે તો જ પૈસા મળી શકે એમ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા અંદર હશે તો કોઈ રોકાણકારનો એક રૂપિયો મળી શકે એમ નથી. એટલે આજે અમે મુખ્યમંત્રીને વિનંતી સભર એક પત્ર પાઠવવા આવ્યા છીએ કે ભાઈ, ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર મુક્ત કરો. એ પોતે એફિડેવિટ કરીને કહી ચૂક્યા છે કે હું રોકાણકારોના પૈસા આપવા માટે તૈયાર છું. એટલે સરકારને જો રોકાણકારોનું હિત હોય તો સર્વપ્રથમ એમને ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન ઉપર મુક્ત કરવા જોઈએ અને અમે એ માગણી સાથે જ અહીંયા આવ્યા છીએ.